ગરમા ગરમ અત્યારે પ્રસાદ બની રહ્યો છે, મોહનથાળ.
ગરમા ગરમ. જય સિયારામ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ રાજકોટની અંદર વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા sadbhavna vrudhashram ના લાભાર્થી થઈ રહી છે. એમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા આવશે, તો તેની માટે પ્રસાદ કઈ રીતના બને છે તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની, ખાસ કરીને તો કમેન્ટમાં જય સિયારામ અને તમારા મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. સંપૂર્ણ શાક બકાલાનો સ્ટોક જોઈ રહ્યા છો, તે હજી આગવો જે તેમની તૈયારીઓ થઈ રહી છે. અત્યારે કોબીના ઢગલા છે, બીટ છે, તેમજ ઘણી બધી વસ્તુઓ જે ટમેટાના ઢગલા જોઈ રહ્યા છો. અહીંયા પાલકની ભાજીને કટિંગ કરવામાં આવી રહ્યું છે. આ રીતના જો સામેની તરફ ડુંગળીનો સ્ટોક છે. આપણે તો હજી શરૂઆત કરી રહ્યા છીએ અને આગળ જોવા જઈએ તો અહીંયા સરસ મજાનું જે લાડવા બનાવવા માટેની કામકાજ ચાલુ છે અને ખૂબ જ વિશાળ મંડપમાં ભવ્યથી અતિ ભવ્ય જે ભોજન પ્રસાદ બનાવવા માટેની વ્યવસ્થા થઈ રહી છે. લાઈવ ગરમા ગરમ મોતીચૂરના લાડુ કેમ બને છે ને એ હું તમને બતાવું. અહીંયા શરૂઆતમાં જુઓ, તે વિશાળ ટોપમાં મુઠિયા તળાઈને કમ્પ્લીટ રાખેલા હતા. ત્યાર પછી તે મુઠિયાને સુકાઈ જાય ને પછી આ મશીન દ્વારા જે દળવામાં આવે છે. અંદાજિત કેટલા લોકોનું જે આ મિક્સર બની રહી છે?
એ બની ગયા લગભગ 20,000 જેવા.
20,000. 20,000 ભાવિ ભક્તોને જે લાડવા બનાવવા માટેની તૈયારીઓ થઈ રહી છે એ દળાઈને કમ્પ્લીટ થઈને બહાર નીકળે ને મશીનમાંથી પછી આ રીતના ટોપમાં નાખવામાં આવે છે. ત્યાર પછી એમાં ચોખા ઘીમાં તેમની સારણી બનાવીને મિક્સ કરીને સરસ મજાના લાડુ બનીને કમ્પ્લીટ થઈ જશે.
લાઈવ ગરમા ગરમ અત્યારે પ્રસાદ બની રહ્યો છે, મોહનથાળ.
આ તમામે તમામ રસોઈ જે દેશી ચૂલા ઉપર જે લાકડાના મદદથી બનાવવામાં આવે છે. આ એક ચૂલો આવો નહીં, આવા તો અનેક ચૂલાઓ છે. એક લાઈનમાં તમે જોઈ રહ્યા છો કે 10 થી 15 જેટલા ચૂલા છે અને બીજી તરફ પણ એ રીતના છે. ટોટલ 20 જેટલા ચૂલા આ જગ્યા પર બનાવવામાં આવેલા છે. ત્યાર પછી આજે ભોજન પ્રસાદની વ્યવસ્થામાં વાત કરીએ તો જે અહીંયા ભજીયાનું કામકાજ થઈ રહ્યું છે તેમની માટે અત્યારે ચટણી બની રહી છે.
રસોઈ બનાવવા માટે તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ સરસ મજાનો વિશાળ મંડપ બનાવવામાં આવેલો છે. તે મંડપ ઉપર અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ ચૂલા ઉપર જે મિષ્ટાનો, જે અલગ અલગ શાક તેમજ મિષ્ટાનો બનાવવામાં આવે છે. અત્યારે બેક સાઈડ ઉપર તમે જોવો છો ને તે બટેકાનો શાક બનાવવા માટે અત્યારે તાવાની અંદર બટેકા બફાઈને બહારની તરફ કાઢવામાં આવેલા છે. ત્યાર પછી સામેની તરફ જે તાવો જોઈ રહ્યા છો ને તે ભાત બનીને કમ્પ્લીટ થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા જે દાળ ભાત શાકમાં જે ગરમ મસાલો જે કટિંગ કરવામાં નાખી ક્રશ કરવામાં આવે છે તેના બે મશીનો છે અને સામેની તરફ જે બટેકા સુધારવા માટેનું કહી શકાય કે તે મશીનમાંથી અત્યારે કામકાજ થઈ રહ્યું છે. હવે આગળ જોવા જઈએ કે અત્યારે ગરમા ગરમ લાઈવ બટેકાનું અને રીંગણાનું શાક બની રહ્યું છે. રીંગણા બટેકાનું શાક બનાવવા માટે તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો કે બટેકાનો ઢગલો કરી દેવામાં આવેલો છે. આ તો આગો સ્ટોક છે. ત્યાર પછી અહીંયા નીચેની તરફ જુઓ તમે રીંગણા પર સુધારાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા ભાઈ જો મશીન સાફ કરી રહ્યા છે. તે મશીનમાંથી બટેકા કપાઈ કપાઈને સંપૂર્ણ પૂરો સ્ટોક જે ભરી દીધો છે. હવે એ પછી આ જગ્યા ઉપર ગરમ પાણી મેકેલું છે, પછી એમાં જે શાક બનાવવામાં આવશે. દાળ વિભાગમાં આપણે આવી ગયા છે. અહીંયા લાઈવ ગરમા ગરમ જે દાળ બની રહી છે અને તેમાં મિષ્ટાનમાં જે અલગ અલગ ગોળ ને તેવું નાખવામાં આવે છે, આંબલી ને એવું, તે આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા ભેલી પડી છે. અને આપણે ભાઈને પૂછ્યું અંદાજિત કેટલા માણસોની દાળ છે?
6000ની દાળ છે, 6 થી 6:30.
6000ની દાળ છે. પછી 6 થી 6.5 ટોટલ કેટલા માણસોની રસોઈ બનાવવામાં આવી છે?
આજે અત્યારે તો 3000ની રસોઈ બનાવવામાં આવી હતી.
3000 માણસોની.
3000ની હજી બપોર માટે ને હજી સાંજની છે.
ઓકે, આ બપોર માટે
આ 6000ની રસોઈ બનાવવાની.
એટલે ટોટલ 10,000 માણસોની રસોઈ બની રહી છે, બરાબર ને? ગરમા ગરમ અત્યારે મિષ્ટાનમાં ભાવિ ભક્તોને જે ઓરમું, જે કાજુ બદામ ને ઘી નાખેલું તમે જુઓ કમ્પ્લીટ બનીને થઈ ગયું છે. હવે આપણે આગળની વાત કરીએ તો ભાઈ સાથે આ જે ઓરમું બનાવ્યું છે તેમાં કઈ કઈ વસ્તુ ઉપયોગ કરવામાં આવી?
એમાં ચોખ્ખું ઘી છે, ઘઉંના ફાડા છે, એનું ઓરમું છે, કાજુ, દ્રાક્ષ, એલચી, જાવંત્રી બધું મસાલા નાખેલા છે, ફૂલ ડ્રાયફ્રૂટ.
હા હા, બરાબર. ટોટલ કેટલા મણનું?
આ 7.5 મણનું છે
7.5 મણનું જે ઓરમું બનાવવામાં આવેલું.
ઓરું.
બપોરે ભાવિ ભક્તોને પ્રસાદમાં લાઈવ ગરમા ગરમ જે ભજીયા દેવામાં આવી રહ્યા છે તેનો લોટ બંધાઈને અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યો છે. લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ જગ્યા ઉપર લાવવામાં આવે છે. અત્યારે જો બે તાવામાં ગરમા ગરમ લાઈવ ભજીયા બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે.
રોટલી વિભાગમાં આપણે પહોંચી ગયા છીએ. એક સાથે તમે જુઓ, લાઇનમાં 2 થી 3 જેટલા તાવા મેકવામાં આવેલા છે. તે રોટલી જે લોટ બાંધવા માટે જે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, લોટ બાંધીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા જે રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. જો અત્યારે તો પૂરેપૂરો સ્ટોક આગવો થઈ ગયો છે રોટલીનો. રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આગળની તરફ જે બે વિભાગ બનાવવામાં આવે છે, તે ભાઈઓ માટે પણ ભોજન પ્રસાદ માટેનો અલગ છે અને બહેનો માટે પણ અલગ વિભાગ છે, તે જગ્યા ઉપર લઈ જવામાં આવે છે. હવે આપણે પહોંચી ગયા છે અહીંયા જ્યાં ભાવિ ભક્તો ભોજન ગ્રહણ કરે છે ને તે વિભાગમાં. અહીંયા કાઉન્ટર વાઇઝ તમે નંબર જોઈ રહ્યા છો, 18 થી 22 જેટલા કાઉન્ટરો લાઇનમાં રાખવામાં આવેલા છે અને ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરે છે. અને ભોજન માટે લઈ જવા માટેની જે આ રીતના એક ગાડીનો ઉપયોગ કરવામાં આવે છે, બાઉલ ભરી ભરીને આ જગ્યા ઉપર કાઉન્ટર ઉપર રાખે છે, ત્યાર પછી ભાવિ ભક્તો ભોજન ગ્રહણ કરે છે. લાખો માણસોનું ભોજન પ્રસાદ આ જગ્યા ઉપર બને છે. તેમનું સંપૂર્ણ કાચું સીધું જે આગવો સ્ટોક આ જગ્યા ઉપર કરી દેવામાં આવેલો છે તેની સંપૂર્ણ વિગત હું તમને આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. અહીંયા ઘણા બધા ભાઈઓ ભક્તો સ્વયંસેવકો જે અત્યારે તેવા સેવા કરી રહ્યા છે.
પછી આવી જાઓ.
ચાલો હવે આપણે અંદર જઈને તેમની માહિતી મેળવીએ. મિત્રો, આપણી સાથે અત્યારે જોડાયેલા છે, શું નામ ભગત?
કિશોરભાઈ મોહનભાઈ વાડોદરિયા.
કિશોરભાઈ આપણી સાથે જોડાયેલા છે. આ જગ્યા ઉપર કોઠાર સ્ટોરરૂમમાં કેટલો આગવો સ્ટોક છે તેની સંપૂર્ણ માહિતી આપણે તે ભાઈ પાસેથી જાણશું. તો આપણે શરૂઆતમાં આ જે તેલના ડબ્બા આવેલા છે તેની વિશે થોડીક માહિતી આપો.
250 ડબ્બા તેલ અત્યારે આવ્યું હતું, એમાં આજની તારીખમાં વપરાણું છે.
હા હા, બરાબર.
પછી આવ્યું આ ગાંઠિયા બનાવવા માટેનું તેલ છે, આ બી 250 ડબ્બા છે.
આ અહીંયા જે બરાબર, ટૂંકમાં સિંગ તેલનો ઉપયોગ થાય છે.
સિંગ તેલનો ઉપયોગ થશે શાક, દાળ શાકમાં અને ફરસાણમાં છે. આપણે આ બનાવીએ છીએ.
બરાબર છે. ટૂંકમાં અલગ અલગ તેલનો જે અલગ અલગ મિષ્ટાનો તેમજ અલગ અલગ વસ્તુઓ, બરાબર, એ માટે અલગ અલગ તેલનો ઉપયોગ થતો હોય છે.
હા, મિષ્ટાન અને ફરસાણ. હા, પછી આ ચોખ્ખું ઘી ડેરી ઉપરથી આવ્યું છે, 200 ડબ્બા.
પછી બરાબર, હા હા. અને દાળ ભાતમાં જે ઉપયોગ કરવામાં ગરમ મસાલો આવતો તેનો સંપૂર્ણ વિભાગ જે આ ટેબલ ઉપર ગોઠવવામાં આવેલો છે.
હા, આ સંપૂર્ણ આ વિભાગ છે, ગોઠવ એમાં બધું નામે લખેલું છે ટોટલે ટોટલ. પછી આવે છે આ છે રવો, એક દિવસ સ્વીટમાં અમારે રવો આપવો છે.
હવે આપણે
પછી આવે છે લોટ, ગાંઠિયા માટેનો, લાડવા માટેનો, મોહનથાળ માટેનો. પછી આવે છે રોટલી માટેનો, તો આ આપ જોઈ શકો છો રોટલી માટેનો સ્ટોક છે. પછી
અને હા બરાબર, ખાસ કરી મિત્રો જે આ સંપૂર્ણ સ્ટોક નથી, અત્યારે તો સ્ટેપ બાય સ્ટેપ જેમ જરૂર પડે એમ આવતો જાય છે.
એમ મગાવીએ છીએ. આ સ્ટોક છે 2 દિવસનો છે, 2 દિવસમાં પાછો ફરી રિપીટ સ્ટોક થાય. આ છે બાસમતી રાઈસ, પછી છે તુવેર દાળ, પછી આ ગાંઠિયાનો સ્ટોક અમે કરેલો છે આગવો.
આગવો જે જરૂર પડે અત્યારે ભાવિ ભક્તોને
હા, પછી ખાંડ અને બધું આ બાજુ સ્ટોક છે આપણો. પછી આ ખજૂર ને એ બધું છે, ભજીયા આપણે આપવાના છે એની.
કાજુ બદામ, જો કાજુ બદામ ને કતરીનો.
હા, કાજુ બદામ કતરીને આ બધું લખેલું જ છે. જો આ લખેલું જ છે.
પછી આપણે જે એક વાત કરીએ કે આ જગ્યા ઉપર કેટલા ભાવિ ભક્તો જે સ્વયંસેવકો છે જે કામ કરી રહ્યા છે?
આપણા સ્વયંસેવકોનો ટોટલ તમે આખા પરિસરનો સ્વયંસેવકો ગણો તો 3000 છે. એમાં રસોડા વિભાગ આવી ગયો, કાઉન્ટર વિભાગ આવી ગયો, પછી પાર્કિંગ વિભાગ છે, ડોમ બાપુની જે કથા હોય ત્યાં બધી સ્વયંસેવકો આવી ગયા. એટલે આ બધો ટાર્ગેટ મૂકી 3000 સ્વયંસેવકો છે આપણી. મારો 3 ટાઈમનો ટાર્ગેટ રોજનો 50,000 પ્લસનો છે, 50,000 પ્લસનો છે.
50,000 પ્લસ, એટલે લાખ કહેવાય કે બરાબર છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર પ્રસાદ ગ્રહણ કરશે.
અમે એવી આગવી તૈયારી કરી છે. હા,
હવે વાત કરીએ કે જે આ જગ્યા ઉપર મિષ્ટાનમાં કઈ રીતના છે વ્યવસ્થા?
જો આજે તમે જુઓ તો અત્યારે તમે જોયું હશે લાઈવ બુંદી ગાંઠિયા હતું. અમે સાંજે છે ફાડા લાપસી આપવાના ચોખા ઘીમાં, પછી કાલે આપવાના છે અમે મોહનથાળ, પરમ દિવસે આપવાના છે અમે લાડુ, પછી એના પછીના દિવસોમાં અમે આપવાના છીએ આપણે રવો ભજીયા ને એવું છે. એના પછીના દિવસમાં એક દિવસ આવે છે અમૃત પાક.
અમૃતપાલ
હા, એટલે રોજે
માટે અલગ અલગ મિષ્ટાનો.
રોજે અલગ અલગ બધી ચોખા ઘીની અંદર લથપથથી જ બનાવવાની છે. એક
તો તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રાજકોટના આંગણે પૂજ્ય મોરારી બાપુની રામકથા જે રસોઈ બની રહી હતી તેની સંપૂર્ણ વિગત મેં તમને સ્ટેપ બાય સ્ટેપ આપી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.